શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ એટલે કે જન્માષ્ટમી. જન્માષ્ટમી રાત્રે બરાબર બાર વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો બાવનમાં જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા ખાતે ભગવાન દ્વારકાધીશ જગત મંદિર નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. આ સાથે જ ભક્તોએ પારણે ઝૂલતા બાળ કનૈયાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિરમાં વહાલાના વધામણા કરવામાં આવ્યા અને મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ મંદિર પરિસરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દ્વારકાનું સુપ્રસિદ્ધ જગત મંદિર રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. મંદિર પર કરવામાં આવેલી સુંદર રોશનીની સજાવટ ભક્તો અને પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. ભક્તોની ભારે ભીડને ધ્યાનમાં રાખીને મંદિર ટ્રસ્ટ અને પોલીસ વિભાગ દ્વારા સુરક્ષા સહિત દર્શન માટેની વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.
જન્મોત્સવની તો રાત્રિના મધ્યરાત્રિએ આ જન્મોત્સવ પરંપરા મુજબ ઉજવાય છે. ત્યારે મધ્યરાત્રિએ ઉત્સવ પૂર્વે ભગવાન દ્વારકાધીશને ભોગ આરોગાવવામાં આવે છે. એ ભોગની અંદર તમામ પ્રકારના સામગ્રી સિદ્ધ કરવામાં આવે છે. સિદ્ધ કરીને સન્મુખ કરવામાં આવે છે. ખાસ કરીને પંજરીનો ભોગ ભગવાનને આરોગાવવામાં આવે છે. બુંદીના લાડુ, મેસૂબ, મોહનથાળ, કાજુનો મેસૂબ, બદામનો મેસૂબ વગેરે ઠાકોરજીને સામગ્રીમાં સિદ્ધ કરીને આરોગાવાય છે. ત્યારબાદ રાત્રિના મધ્યરાત્રિએ બાર કલાકે નંદ ઘેરા નંદ ભયો જય કે નૈયા લાલ કી નાદ સાથે મંદિર ગુંજી ઉઠ્યું. ત્યારબાદ સર્વે વૈષ્ણવોની ઉપસ્થિતિમાં આ ઉત્સવ ઉજવાયો. વિશેષમાં ઠાકોરજીના બાલ સ્વરૂપને સોનામાં પારણામાં બિરાજમાન કરીને ભગવાનનો ઉત્સવ પરિપૂર્ણ થાય છે.